નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલા આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા દરેક સમાચારની અપડેટ મળતી રહે. ગુજરાતના મુખ્યમંત્રીએ જ ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં કર્યું ક્રોસ વોટિંગ, દિગ્ગજ નેતાના આરોપથી દક્ષિણના રાજ્યમાં ખળભળાટ. નવું ભારત ઘરમાં ઘૂસીને મારે છે, કોઈનાથી ડરતું નથી, મધ્યપ્રદેશમાં પીએમ મોદીનું મોટું નિવેદન. ગોધરા શહેરમાં 13 કલાકના વીજ કાપથી ગ્રાહકોમાં રોષ, એમજીવીસીએલ કર્મચારીએ મચાવ્યો હોબાળો. યુપી બિહારથી લઈને તમિલનાડુ સુધી ભાજપ પર કેમ દબાણ વધારી રહ્યા છે એનડીએ સહયોગી? અમેરિકા ખુલ્લેઆમ ઇઝરાયલથી લાંચ લે છે અને હું રૂમમાં બંધ, પાક મંત્રીની ચોંકાવનારી કબૂલાત. કોંગ્રેસને પાટણ હાઈકોર્ટનો આદેશ, પીએમ મોદીના માતાના એઆઈ વિડીયો દરેક પ્લેટફોર્મથી દૂર કરો. દેવાયત ખાવડ જેલને હવાલે, હુમલા કેસમાં રિમાન્ડ પૂર્ણ, આવતીકાલે વેરાવળ કોર્ટમાં સુનાવણી. યુરોપમાં સ્થાયી થવાનું સપનું થશે પૂરું, હંગરીમાં માત્ર ઘર ખરીદીને મેળવો કાયમી વસવાટની મંજૂરી. પિતા ધનિક હોય તો પણ બાળકની કસ્ટડી નહીં લઈ શકે, હાઈકોર્ટમાં તમામ દલીલો ફગાવી. સુરતમાં અમદાવાદ જેવી ઘટના, સ્કૂલ બહાર ધોરણ 12ના વિદ્યાર્થી પર સળિયા વડે હુમલો થતા વાલીઓ રોષમાં. બિહારમાં 143 બેઠક પર શંકરાચાર્ય ઉતારાશે ગૌભક્ત ઉમેદવાર, તમામ રાજકીય પક્ષ ટેન્શનમાં. કેનેડામાં ખાલિસ્તાનીઓએ ભારતીય વાણિજ્ય દૂતાવાસ પર કબજો કરવાની ધમકી ઉચ્ચારી. રશિયા યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ થશે, અબજો ડોલરનું ઉઘરાણું કરી હથિયાર મોકલશે ટ્રમ્પ. અમેરિકાના ટેરિફનો ટેન્શન છતાં ભારત દ્વારા રશિયા પાસેથી ઓઇલ ખરીદીમાં જબરજસ્ત ઉછાળો. કુતુબ મિનાર જેવડો લઘુગ્રહ પૃથ્વીથી નજીક પસાર થશે, 1.85 વર્ષમાં એક ચક્કર મારે છે. પ્રખ્યાત હોલિવૂડ સ્ટાર અને ફિલ્મ નિર્માતા અને ફિલ્મ ડાયરેક્ટર રોબર્ટ રેડફર્ડનું નિધન, હોલિવૂડે ફક્ત અભિનેતા નહીં પણ લાયન ગુમાવ્યો. નેપાળ બાદ વધુ એક દેશનો વિચિત્ર નિર્ણય, વાઈફાઈ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. ગાઝા સળગી રહ્યું છે, આખી રાત એર સ્ટ્રાઇક કર્યા પછી ઇઝરાયલ રક્ષણ મંત્રીએ જણાવ્યું. ભારતે ત્રીજા પક્ષની મધ્યસ્થતા નહોતી સ્વીકારી, પાકિસ્તાનની કબૂલાતથી ટ્રમ્પના દાવાની પોલ ખુલી. મસૂદ અઝહરના પરિવારના ટુકડા થઈ ગયા, ઓપરેશન સિંદૂર અંગે પાકિસ્તાનથી કબૂલનામું. ટેરિફ વિવાદનો અંત ક્યારે? ભારત અમેરિકાના સંબંધો માટે આજનો દિવસ મહત્વપૂર્ણ સાબિત થશે. ડ્રગ્સ મુદ્દે અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તણાવ વધ્યો, ટ્રમ્પના આદેશ બાદ જહાજ પર મોટો હુમલો. ઇમ્પ્રુવાઇઝ્ડ એક્સપ્લોઝિવ ડિવાઇસથી બલુચિસ્તાનમાં 5 સૈનિકોની હત્યા કરાઈ. નેપાળમાં નવી સરકારનો મોટો નિર્ણય, આંદોલનમાં જીવ ગુમાવનાર યુવાનોને મળશે શહીદનો દરજ્જો, 17 સપ્ટેમ્બરે થશે રાષ્ટ્રીય શોક. ભારત ટેબલ પર આવી રહ્યું છે, ટ્રેડ ડીલ મુદ્દે મંત્રણા પહેલા નવારોનો નવો દાવો.
એફબીઆઈ ચીફનું પદ ગુમાવશે કાશ પટેલ. ચાર્લી કિર્ક કેસમાં વિવાદ બાદ સંસદમાં હાજર થવાનો હુકમ. સુપ્રીમ કોર્ટે તંબુમાં કરવી પડી સુનાવણી. જેન ઝીના આંદોલન બાદ કેવી થઈ ગઈ નેપાળની હાલત, સામે આવી તસવીરો. અમેરિકામાં ભારતીય દાદીની પોલીસે અટકાયત કરતા હોબાળો. ટ્રમ્પની ઇમિગ્રેશન નીતિ સામે લોકોનો આક્રોશ. નેપાળમાં બળવા બાદ ભારતનું વધ્યું ટેન્શન. સરહદ પર અત્યાર સુધી 79 કેદીઓની ધરપકડ. ચેકપોઇન્ટ પર હાઈ એલર્ટ. અમેરિકાના વિદેશી મંત્રીની મુલાકાત પહેલા ઇઝરાયલનો ગાઝામાં બોમ્બમારો, 32 લોકોના મોત. ટેરિફ માટે ભારત પોતે જ જવાબદાર, વર્ષો જૂની ભૂલો સુધારો, ટ્રમ્પના મંત્રીઓની નવી ધમકી. નેપાળમાં વચગાળાના નવા પીએમ પણ મુશ્કેલીમાં, તેમના નિવાસ સામે દેખાવકારોના ધરણા. ભારત સાથે સંબંધો ખરાબ કરવાના પ્રયાસ નિષ્ફળ. ટ્રમ્પની ટેરિફ ધમકીઓ પર રશિયાનું મોટું નિવેદન. અવાજથી 10 ગણી સ્પીડ, રશિયાએ zero coin hypersonic missile test કરતા દુનિયા ચોંકી, અમેરિકાનું ટેન્શન વધ્યું. ટીવી રિમોટ માટે ઝઘડો થતા કળિયુગી દીકરાએ માતાની હત્યા કરી, આજીવન કેદની સજા મળી. ભારત માટે ટ્રમ્પના પગમાં પડ્યું પાકિસ્તાન. મધ્યસ્થતાને લઈ ઇશાક ડારની મોટી કબૂલાત, અમેરિકાએ આપ્યો જડબાતોડ જવાબ. કાલે ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવને લઈને રાહતના સમાચાર મળશે. નીતિન ગડકરીને 6 મહિના માટે દુબઈ મોકલો, દુબઈના પ્રિન્સ પીએમ મોદીને કરી ખાસ વાત. ઉજ્જૈનના ખેડૂતોનો આક્રમક વિરોધ, ટ્રેક્ટર રેલી કાઢી દૂધ અને શાકભાજીનો પુરવઠો બંધ કરવાની આપી ચેતવણી. છેલ્લા એક વર્ષમાં તૂટેલા રોડની યાદી તૈયાર કરી કસૂરવાર કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી થશે. પાકિસ્તાનના વિદેશ મંત્રીએ જ ટ્રમ્પને જૂઠા સાબિત કર્યા. ભારતે અમેરિકાના યુદ્ધ વિરામ પ્રસ્તાવને નકારી કાઢ્યો. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ પર 7 કલાક ચાલી મીટિંગ. ટ્રમ્પના ટેરિફની વચ્ચે થઈ ખાસ વાત. ખૂંખાર માઓવાદી સંગઠને 40 વર્ષે હથિયાર નાખ્યા. છેલ્લા 18 મહિનામાં 500 ઠાર, 2000 નક્સલીઓનું સરેન્ડર. બહુચરાજીને મળ્યો નગરપાલિકાનો દરજ્જો, રાજ્ય સરકારે બહાર પાડ્યું રાજીનામું. કર્ણાટક એસબીઆઈમાં હથિયારધારી લૂંટારાઓ ત્રાટક્યા. 58 લાખનું સોનું અને 8 કરોડની રોકડ રકમની લૂંટ. આઈસીસી રેન્કિંગ દુનિયાનો નંબર 1 બોલર બન્યો વરુણ ચક્રવર્તી. બુમરાહ, બિશ્નોઈના રેકોર્ડની કરી બરાબરી. ઉત્તરાખંડમાં ભારે વરસાદથી તબાહી, 17 લોકોના મોત, 16 ગુમ, ઘણા વિસ્તારોમાં ભારે નુકસાન. નવરાત્રી પહેલા દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની રમઝટ. વલસાડમાં 2.5 ઇંચ વરસાદ, ખેલૈયાના ધબકારા વધ્યા. અમદાવાદમાં એસજી હાઈવે પર રાતે 2 વાગ્યા સુધી મોટા વાહનો પર પ્રતિબંધ. નવરાત્રી માટે તંત્રનો મહત્વનો નિર્ણય. બ્રાહ્મણ જ બનશે ભાજપનો આગામી પ્રમુખ. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીએ ગણતરી બદલી નાખી. ત્રણમાંથી કોણ હશે ઉપરાષ્ટ્રપતિ?
પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરની મહિલાઓને મળશે ખાસ ભેટ, બાળકોને પણ મળશે લાભ. કોંગ્રેસના વિરોધ વચ્ચે મતદાર યાદી થશે અપડેટ. 2002 અને હાલ 2025ની મતદાર યાદીની સરખામણી થશે. વડોદરા શહેરના હાઈવે પર ગેરકાયદે દબાણ, લારી ગલ્લા, શેડ અને તંબુની હટાવી રસ્તો ખુલ્લો કરવામાં આવશે. બિહાર ચૂંટણીના મેદાનમાં જગતગુરુ શંકરાચાર્ય, તમામ 243 વિધાનસભા બેઠકો પર ઉતારાશે ઉમેદવારો. સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા ટેકાના ભાવે મગફળીનું રજીસ્ટ્રેશન રદ અને ખેડૂતોએ ઠાલવ્યો આક્રોશ. અમેરિકાના નવા વલણથી ટેરિફ વિવાદ ખત્મ થવાના સંકેત. કૃષિ અને ડેરી ક્ષેત્રોને સંપૂર્ણ રીતે ખોલવાની અમેરિકાએ માંગ ના કરી. રાજકોટમાં વોર્ડ નંબર 11માં કાળા પ્રશ્ને લોકોનો પિત્તો ગયો. વિસાવદરવાળીનું એલાન, બાલાજી હોલ સામે ચક્કાજામ. આજથી યુએસ ફેડ રિઝર્વની બેઠક, વ્યાજદરમાં 25 બેસિસ પોઈન્ટ ઘટવાની શક્યતા, દુનિયાભરની નજર. આરજેડીના દબાણમાં કોંગ્રેસનું સરેન્ડર, બિહારમાં ઓછી સીટો પર લડવાનો આપ્યો સંકેત. ઉમેદવારોની રંગીન તસવીરો અને મોટા અક્ષરમાં સિરિયલ નંબર, ઈવીએમ માટે ચૂંટણી પંચની નવી ગાઈડલાઈન. કોઈના હાથ તૂટ્યા તો કોઈ બેભાન, પગે ન લાગતા ઓડિશામાં શિક્ષિકાએ 31 વિદ્યાર્થીઓને ફટકાર્યા. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.